તો વાત કરી રાજકોટની. rajkot લોકસભાના જસદણના મતદાન. જસદણ ધારાસભ્ય કુંવરજી બાવળીયાએ કર્યું મતદાન. જસદણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન કર્યું. વાજસુરપરા વિસ્તારમાં સવારથી જ લાંબી લાઈનો જોવા મળે છે. રાજકોટમાં અત્યાર સુધીમાં દસ ટકા જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. રાજકોટની બેઠક છે તે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે વિવાદ વચ્ચે ચાલેલી રાજકોટની લોકસભાની બેઠક પર મતદાન પણ જોરશોરથી ચાલી રહ્યું છે. જસદણમાં મતદાનમાં ધારાસભ્ય કુંવરજી બાવળીયાએ કર્યું મતદાન. જસદણ શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મતદાન ચાલુ છે. વાજસુરપરા વિસ્તારમાં સવારથી જ લાંબી લાઈનો જોવા મળે છે. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, એમની સામે પરેશ ધાનાણીએ નોંધાવી છે ઉમેદવારી. બંને વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે અને રાજકોટની બેઠક પર સૌ કોઈની નજર છે, કારણ કે વિવાદિત બેઠક ગણવામાં આવે છે અને અત્યારે મતદાન પણ જોરશોરથી આ બેઠક પર શરૂ છે.
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું ગુજરાતની અંદર આ ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. આ ગુજરાતની અંદર ચોવીસ બેઠકો કે જે પૈકીની rajkot જિલ્લાની લોકસભાની બેઠકનું જસદણ વિસ્તારની અંદર કેટલાક બૂથોની મુલાકાત લેતા સૌ કાર્યકરોએ અને અંદરથી મુલાકાત લેતા જાણવા મળ્યું કે લગભગ પંદર ટકાની આસપાસ મતદાન થયું છે. ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. રાજકોટની આ લોકસભાના આ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જે ચૂંટણી લડી રહ્યા છે એવા ભારતીય જનતા પક્ષના પરસોત્તમભાઈ રૂપાલાને એના સમર્થનમાં ખૂબ સારું મતદાન.